ahmedabadમાં હોસ્પિટલોમાં દર્દીઓની લાંબી લાઈનો જોવા મળી. 10,000થી વધુ ઓપીડી કેસો નોંધાયા છે. 24 કલાકમાં 25,000થી વધુ દર્દીઓને સારવાર અપાઈ છે. ahmedabadમાં બહારનું ખાનારા ચેતજો, કારણ કે ફૂડ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં હોરિઝોન ફૂડ, માર્ટિનોઝ પિઝા અને શિવશક્તિ ચવાણાના સેમ્પલ ફેલ થયા છે. ગુજરાતમાં ગાજવીજ સાથે વિવિધ વિસ્તારોમાં વરસાદની આગાહી છે, જેમાં હવામાન વિભાગે 3 કલાક માટે વેધર બુલેટિન જાહેર કર્યું છે. જામનગરમાં 3 મીમી વરસાદ પડવાની શક્યતા. ahmedabadના શાહપુર વિસ્તારમાં 2016માં સોનુ નામના વ્યક્તિને માર મારી હત્યાને અંજામ આપવાના ગુનામાં વકીલ સહિત 6 આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. amarnathyatra એ જનારા યાત્રિકોની સંખ્યાઓ વધી છે. ગયા વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. 29 દિવસમાં તીર્થયાત્રીઓની સંખ્યા 4,51,485 પર પહોંચી ગઈ છે. બનવારીલાલ પુરોહિતના સ્થાને ગુલાબચંદ કટારિયાના પંજાબના રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે. કે કૈલાસનાથનને પુડુચેરીના લેફ્ટનન્ટ ગવર્નર તરીકે નિયુક્ત કરાયા છે. ભારતીય બેડમિન્ટન સ્ટાર લક્ષ્ય સેને પેરિસ ઓલિમ્પિકની શાનદાર જીત સાથે શરૂઆત કરી છે. પ્રથમ ગ્રુપ મેચમાં તેણે ગ્વાટેમાલાના કેવિન કોર્ડન સામે રમતા શાનદાર પ્રદર્શન કર્યું હતું. અમેરિકામાં 5 નવેમ્બરે યોજાનારી પ્રમુખ પદની ચૂંટણીને લઈને donaldtrumpે નિવેદન આપ્યું છે. ખ્રિસ્તીઓને કહ્યું છે કે જો તેઓ નવેમ્બરમાં તેમને મત આપે તો તેમને ફરીથી મતદાન કરવાની જરૂર નહીં પડે. મમતા કુલકર્ણી પર તેના પતિ વિકી ગોસ્વામી સાથે ડ્રગ્સની દાણચોરી કરવાનો આરોપ હતો. હવે અભિનેત્રીને ડ્રગ્સ સંબંધિત કેસમાં બોમ્બે હાઈકોર્ટે એફઆઈઆર રદ કરી દીધી છે. ભારતે 7 વિકેટે 213 રન બનાવ્યા છે. શ્રીલંકાએ 19.2 ઓવરમાં 170 રનમાં ઓલ આઉટ થઈ ગઈ છે. Suryakumar Yadav player of the match જાહેર થયા છે.